कान खोल के सुन लीजिए, एक रिक्वेस्ट भी है, एक वार्निंग भी है। अगर हफ्ताखोरी चलानी है ना तो मेहुल बोघरा जब तक जिंदा है ना, आपकी हफ्ताखोरी नहीं चल।
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે મેહુલભાઈને લઈને સોશિયલ મીડિયામાં એક નવો વિડીયો વાયરલ થયો છે. હું તમને આખો વિડીયો બતાવું છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મેહુલભાઈએ ભાઈ ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં એક વિડીયો નાખ્યો છે, જે હું તમને આખે આખો આગળ બતાવવાનો છું. અને ખાસ કરીને જે ભાઈએ આપણા મેહુલભાઈ ઉપર હુમલો કર્યો હતો અને ત્યારબાદ લઈ અત્યારે નવો વિડીયો વાયરલ થયો છે, તમને આખો વિડીયો બતાવવાનો છું, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં ભાઈઓ, તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યાર જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારામાંથી ઘણા લોકો યાર સબસ્ક્રાઈબ નથી કરતા. તો જલ્દીથી યાર સબસ્ક્રાઈબ તો કરી દો, કારણ કે આટલી મહેનત કરું છું તમારા માટે, તો જલ્દીથી કરી દેજો. ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
जी, ये काले शीशे वाली गाड़ी है, इसमें नंबर प्लेट नहीं है, आपने इनके ऊपर कार्यवाही क्यों नहीं की? ये गाड़ी जो यहाँ पे, हाँ, तो इनका फाइन बनना चाहिए ना। हाँ, तो इसका फाइन क्यों नहीं किया अभी तक आपने? ये आपकी चौकी के बाजू में खड़ी है ये गाड़ी, तो इसका फाइन होना चाहिए ना, तो इसका फाइन क्यों नहीं किया आपने? हाँ, मैं भाजी नहीं, भाजी आपको काले शीशे में क्या पकानी है? काले शीशे में आपको क्या भाजी पकानी है? देखो, सबको सबको मारो मारो, इसको भी मारो मारो मारो, सबको धमका रहे हो, सबका धमका रहे हो, सबको मारो ना, सबको मारो ना। हाँ, वो तो आपका एटीट्यूड दिखे। तुम तुम्हारी रोटी हो, तुम तुम्हारी रोटी पकाते हो। फोन को मत छूना, ओए, फोन को मत छूना, फोन को मत छूना, फोन को मत छूना साले। कितने लोग हैं? वो क्या क्या है? सभी यहाँ पे ही रहेंगे, रुको, सभी यहाँ पे ही रहेगा, सभी यहाँ पे ही रहेगा।
તો મિત્રો, તમે હવે વિડીયો જોયો હશે. હવે વિડીયો જોયા પછી તમને શું લાગે છે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ જે કંઈ પણ માહિતી મળે છે સોશિયલ મીડિયાના ઇન્ટરનેટ આધારિત હોય છે, જેથી કરીને એવું ન કહી શકાય કે આ ચેનલની બધી માહિતી સાચી હોય અથવા ખોટી હોય. સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે. આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી, આ વિડીયો ક્યાંનો અને ક્યાંથી વાયરલ થયો છે. બાકી વિડીયો જોયા પછી તમે શું કહેશો યાર, મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.